નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Lakshyavedh 2.0 YouTube channel પર. તો જે પણ યુવાનો ભારતીય સેનામાં જોડાઈને દેશ સેવા કરવાનું સપનું જોઈ રહ્યા છે ને, એમના માટે બહુ મોટા અને સારા સમાચાર છે. આર્મી અગ્નિવીર 2026ની ભરતી પ્રક્રિયાની જાહેરાત થઈ ગઈ છે. તો ચાલો, સૌથી પહેલાં તો એ અગત્યની તારીખો નોંધી લઈએ જે બિલકુલ ચૂકવાની નથી. જુઓ, અરજીઓ 13 ફેબ્રુઆરીથી શરૂ થઈ ગઈ છે અને 1 એપ્રિલ છેલ્લી તારીખ છે. અને હા, લેખિત પરીક્ષા 1થી 15 જૂનની વચ્ચે લેવાશે. તો ફટાફટ કેલેન્ડરમાં આ તારીખો પર માર્ક કરી લો. ઓકે, તો આજના આ વિડીયોમાં આપણે શું શું જાણવાના છીએ? આપણે અગ્નિવીર બનવાની આખી સફરને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. કોણ અરજી કરી શકે છે, ફોર્મ કેવી રીતે ભરવાનું છે, ફિઝિકલ ટેસ્ટમાં શું હોય છે અને છેલ્લે એક અગ્નિવીર તરીકે તમને શું સેવા, પગાર અને બીજા લાભો મળે છે એ બધું જ જાણીશું. ચાલો, તો સૌથી પહેલા અને સૌથી અગત્યના સવાલ પર આવીએ. કોઈ પણ ભરતી હોય, આપણા મનમાં પહેલો વિચાર તો એ જ આવે કે શું હું આના માટે અરજી કરી શકું? તો ચાલો સૌથી પહેલા એ જ ક્લિયર કરી લઈએ કે અગ્નિવીર બનવા માટે ઉંમર અને ભણતરના શું નિયમો છે. અને હા, આ વર્ષે ઉમેદવારો માટે એક ખરેખર બહુ સારા સમાચાર છે. સરકારે ઉંમરના નિયમમાં એક મોટો ફેરફાર કર્યો છે, જે ઘણા બધા યુવાનો માટે આર્મીમાં જોડાવાનો દરવાજો ખોલી શકે છે. જી હા, તમે બરાબર સાંભળ્યું. આ વર્ષની ભરતી માટે મહત્તમ વય મર્યાદામાં એક વર્ષનો વધારો કરવામાં આવ્યો છે. આનો સીધો મતલબ એ છે કે હવે 17.5 વર્ષથી લઈને 22 વર્ષ સુધીના યુવાનો પણ દેશ સેવાના આ સુવર્ણ અવસર માટે અરજી કરી શકશે. ઓકે, હવે અહીં બરાબર ધ્યાન આપજો, કારણ કે દરેક પોસ્ટ માટે ભણતરની લાયકાત અલગ અલગ છે. અગ્નિવીર જનરલ ડ્યુટી એટલે કે જીડી માટે ધોરણ 10 પાસ જરૂરી છે. ટેકનિકલ માટે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ સાથે ધોરણ 12 પાસ, ક્લાર્ક માટે કોઈપણ સ્ટ્રીમમાં 60% સાથે 12 પાસ અને ટ્રેડ્સમેન માટે ધોરણ 8 કે 10 પાસ હોવું જરૂરી છે. પણ એક સારી વાત એ છે કે આ બધી જ પોસ્ટ માટે ઉંમરનો નિયમ સરખો છે, 17.5થી 22 વર્ષ. ભણતરની સાથે સાથે તમારું શરીર પણ ફિટ હોવું જોઈએ. તો જનરલ ડ્યુટી, ટેકનિકલ અને ટ્રેડ્સમેન પોસ્ટ માટે ઓછામાં ઓછી ઊંચાઈ 170 સેન્ટીમીટર જોઈએ, જ્યારે ક્લાર્ક માટે આ માપ 162 સેન્ટીમીટર છે. અને છાતીનું માપ બધા માટે એક સરખું છે, 77થી 82 સેન્ટીમીટર. સારું, તો જો તમે ભણતર અને શારીરિક બંને રીતે યોગ્ય છો, તો હવે આગળનો સવાલ આવે છે કે અરજી કરવી કઈ રીતે? ચાલો, હવે આપણે ઓનલાઈન ફોર્મ ભરવાની આખી પ્રોસેસને એકદમ સરળ રીતે સમજી લઈએ.
ચિંતા ના કરતા, પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં તો joinindianarmy.nic.in આ ઓફિશિયલ વેબસાઇટ પર જઈને રજિસ્ટ્રેશન કરવાનું છે. પછી તમારી લાયકાત પ્રમાણે તમે વધુમાં વધુ બે કેટેગરી પસંદ કરી શકો છો, જેમાં તમારે તમારી પહેલી પસંદગી પણ જણાવવાની રહેશે. એ પછી તમારી નજીકના પાંચ પરીક્ષા કેન્દ્રો પસંદ કરો અને છેલ્લે 250 રૂપિયાની ફી ઓનલાઈન ભરી દો. બસ, થઈ ગયું તમારું કામ. એક મિનિટ, જે મિત્રો ટ્રેડ્સમેન પોસ્ટ માટે અરજી કરવાના છે એમના માટે એક બહુ જ જરૂરી સૂચના છે. આ વાતને ખાસ ધ્યાનમાં રાખજો, નહીંતર બધી મહેનત પર પાણી ફરી વળશે. યાદ રાખજો, ટ્રેડ્સમેનનું ફોર્મ ભરતી વખતે તમારે તમારી પસંદગીના ટ્રેડ્સ જાતે જ સિલેક્ટ કરવા પડશે. ધોરણ 10 પાસ ઉમેદવારો નવ ટ્રેડ સુધી અને ધોરણ 8 પાસ ઉમેદવારો બે ટ્રેડ સુધી પસંદ કરી શકે છે. અને આ વાત ગાંઠ બાંધી લેજો, જો તમે ટ્રેડ પસંદ કરવાનું ભૂલી ગયા તો ભલે તમારું નામ મેરિટ લિસ્ટમાં હોય, તમારી અરજી સીધી જ રદ થઈ જશે. એટલે આ ભૂલ બિલકુલ ના કરતા. લેખિત પરીક્ષા પાસ કર્યા પછી આવે છે અસલી પડકાર, ફિઝિકલ ટેસ્ટ. અહીં તમારા જ્ઞાનની નહીં, પણ તમારા જોશ અને સ્ટેમિનાની પરીક્ષા થશે. ચાલો જોઈએ કે આ પડાવમાં માર્ક્સ કેવી રીતે ગણાય છે. જુઓ, ફિઝિકલ ટેસ્ટમાં મુખ્ય માર્ક્સ દોડ અને પુલઅપ્સના છે. જો તમે 1.6 કિલોમીટરની દોડ 5.5 મિનિટમાં પૂરી કરી દો તો તમને સીધા 60 માર્ક્સ મળે છે અને 10 પુલઅપ્સ કરો તો 40 માર્ક્સ. જેમ જેમ તમારો સમય વધશે કે પુલઅપ્સ ઘટશે, એમ એમ માર્ક્સ પણ ઘટતા જશે. મતલબ કે અહીં જે બેસ્ટ પરફોર્મન્સ આપશે એ જ આગળ જશે. હા, એક વાત ખાસ ધ્યાનમાં રાખજો. 9 ફૂટની લાંબી કૂદ અને ઝિગઝેગ બેલેન્સ ટેસ્ટ, આ બંને પાસ કરવી ફરજિયાત છે, પણ એના કોઈ માર્ક્સ તમારા ફાઇનલ મેરિટમાં ઉમેરાશે નહીં. આ ફક્ત ક્વોલિફાઇંગ ટેસ્ટ છે, એટલે કે પાસ કરવી જરૂરી છે. ચાલો, હવે વાત કરીએ એ પરિણામની જેના માટે આ બધી મહેનત કરવાની છે. માની લો કે તમે સિલેક્ટ થઈ ગયા, તો અગ્નિવીર તરીકેના 4 વર્ષના કાર્યકાળમાં તમને શું પગાર, સુવિધાઓ અને બીજા લાભો મળશે એ જાણી લઈએ. જુઓ, અગ્નિવીર તરીકે તમારો સેવાકાળ 4 વર્ષનો રહેશે. આ 4 વર્ષ પૂરા થયા પછી બે શક્યતાઓ છે. જે 25% શ્રેષ્ઠ અગ્નિવીરો હશે એમને સેનામાં કાયમી સૈનિક તરીકે જોડાવાની તક મળશે, જ્યારે બાકીના 75%ને એક મોટું સેવાનિધિ પેકેજ આપીને સન્માન સાથે વિદાય આપવામાં આવશે. પગારની વાત કરીએ તો શરૂઆત એકદમ સારી છે. પહેલા વર્ષે તમને દર મહિને 30,000 રૂપિયાનો પગાર મળશે અને આ રકમ દર વર્ષે વધતી જશે, જે ચોથા વર્ષે મહિને 40,000 રૂપિયા સુધી પહોંચી જશે. અને હવે સૌથી મોટો આર્થિક ફાયદો. 4 વર્ષની દેશ સેવા પૂરી કર્યા પછી તમને વ્યાજ સાથે સેવાનિધિ પેકેજ તરીકે લગભગ 11,71,000 રૂપિયાની મોટી રકમ એકસાથે મળશે. વિચાર કરો, આ રકમ તમારા ભવિષ્ય માટે એક મજબૂત પાયો નાખી શકે છે.
એટલું જ નહીં, સેવા દરમિયાન તમને 48 લાખ રૂપિયાનો મેડિકલ ઇન્સ્યોરન્સ, દર વર્ષે 30 દિવસની રજા અને સીએસડી કેન્ટીન તથા મિલિટરી હોસ્પિટલ જેવી સુવિધાઓનો લાભ પણ મળશે. હા, એ વાત નોંધવા જેવી છે કે આ સેવામાં ગ્રેચ્યુઇટીનો લાભ મળતો નથી. તો મિત્રો, આ હતી ઇન્ડિયન આર્મી અગ્નિવીર ભરતી 2026ની સંપૂર્ણ અને સચોટ માહિતી. બધું જાણ્યા પછી હવે સવાલ ફક્ત એક જ છે: શું તમે તન અને મનથી રાષ્ટ્રની સેવા કરવા માટે તૈયાર છો? ભરતીનું સંપૂર્ણ નોટિફિકેશન આપણી ટેલિગ્રામ ચેનલ પર મૂકવામાં આવ્યું છે. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ બોક્સમાં આપેલી છે, ત્યાંથી જોડાઈ શકો છો. અને હા, આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણે LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.